ચાલો, બીજી ટીમ તૈયાર છે? તૈયાર છે બીજી ટીમ? ચાલો તો જાનકીબેન, જાનવીબેન, તમારે શું કહેવાનું છે હું કહી દઉં હો. દૂર કયું ને નજીક કયું? હાલો મને કયો, આમાં દૂર કયું ને નજીક કયું? ઈ દૂર, નજીક, નજીક કોણ? સરસ, પાછળ ફેરવો. એમાં નજીક કોણ ઈ કયો? એ નજીક કહેવાય હે બેટા? એ સૌથી દૂર છે. આ શું છે? દૂર. અને આ નજીક. ચાલો બેટા દેવીબેન, તમારે શું છે? આમ રાખો કાર્ડ મારી સામે સરસ મજાનું. હા, નજીક કોણ છે? સુરત દાદાની નજીક. વાહ. દૂર કોણ છે? સરસ, પાછળ ફેરવો. ચાલો શિવાની બેન કેજો આ વખતે, સુરત દાદાની નજીક કોણ છે? સૌથી નજીક. વાહ. સૌથી દૂર કોણ છે? સરસ. ચાલો બેન, નેન્સી બેન, હા, કઈ હોડી નજીક છે? હા, કાંઠે આવી ગઈ. દૂર કઈ છે? ચાલો પાછળ ફેરવો. વાહ, ઘણી બધી હોડી છે. કઈ નજીક છે? સરસ. દૂર? હા, વાહ, વેરી ગુડ. ચાલો તાળી પાડો, તાળી પાડો. ચાલો દિશાબેન, તમારું ચિત્ર કયું છે બતાવો. ચાલો. હા, ઘરની નજીક સૌથી નજીક ઝાડ કયું છે? સૌથી દૂર કયું છે બેટા? સૌથી દૂર બતાવો મને. આમાં સૌથી દૂર ઝાડ કયું છે? આમાં આ ઝાડ છે આ બધા, એમાં સૌથી દૂરનું ઝાડ કયું છે એ મને બતાય. હાલે, કયું છે? નથી ખબર? ચાલો કોને ખબર છે? ચાલો બતાવો. શિવાની બતાવશે. હાલે શિવાની, મને બતાય. સરસ. ચાલો આમાં, આમાં કયો દૂર કયું છે? નજીક? સરસ, વેરી ગુડ. ચાલો બધા તાળી પાડી દો.